હર હર મહાદેવ. શિવપુરાણ એ ભગવાન શિવનું ઉત્તમ શાસ્ત્ર છે. શિવપુરાણ સર્વ સિદ્ધાંતોથી બનેલું, ભક્તિ વધારનારું અને શિવને સંતોષ આપનારું શાસ્ત્ર છે. શ્રાવણ મહિનામાં શિવપુરાણનું વાંચન કરવાનું ખૂબ જ મહત્વ છે. વ્યાસજીએ શિવપુરાણનું મહત્વ સમજાવતા કહ્યું છે કે જે મનુષ્ય ભક્તિથી શિવપુરાણનું વાંચન અથવા તો શ્રવણ કરે છે તે વ્યક્તિ આ સંસારના સમગ્ર દુઃખો, પાપોમાંથી મુક્ત થઈ અંતે શિવપદને પ્રાપ્ત કરે છે. મોટા મોટા યજ્ઞો, હવનો, દાન વગેરે કરવાથી જે પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તે ફળ શિવપુરાણના ફક્ત વાંચન અથવા શ્રવણથી પ્રાપ્ત થાય છે. જે ઘરમાં નિયમિત શિવપુરાણનું વાંચન થાય છે તે ઘર તીર્થ સમાન બની જાય છે, એવું સૂતજીએ શિવપુરાણમાં કહેલું છે. હર હર મહાદેવ.